રાજકોટ મહાનગરપાલિકાની આજરોજ સ્ટેન્ડિંગ કમિટીની બેઠક હતી કુલ અડસઠ દરખાસ્તો આજે સ્ટેન્ડિંગ કમિટી સમક્ષ રજૂ કરવામાં આવી રાજકોટ મહાનગરપાલિકાના ભારતીય જનતા પાર્ટીના સૌ કોર્પોરેટર મિત્રો અને સ્ટેન્ડિંગ કમિટીના સભ્યોની હાજરીની અંદર સંકલન બેઠક આજે મળી હતી અને એની અંદર કુલ અડસઠ દરખાસ્તોમાં જે ચૂંટણી આચાર છેલ્લા ત્રણ મહિનાથી સ્વાભાવિકપણે આપણે વિકાસના કામો નથી કરી શકતા ત્રણ મહિનાની જે ભેગી દરખાસ્તો થઈ હતી એકાણું કરોડ સાડત્રીસ લાખ છવ્વીસ હજાર છસો ને પંચ્યાસી રૂપિયા એટલે કે એક અબજ એકાણું કરોડ જેવા માતબર રકમના ખર્ચે રાજકોટમાં આવનારા દિવસોની અંદર અઢારે અઢાર વોર્ડની અંદર અલગ અલગ વિકાસના કામોના લોકાર્પણ ખાતપૂરતો કરવા અમે જઈ રહ્યા છીએ કુલ ત્રણ दरखास्त આવી હતી કે જે સ્ટેન્ડિંગ કમિટીના સભ્યોને અને સૌ કોર્પોરેટર મિત્રો સાથે સંકલન કરીને બે નામ મંજૂર કરી છે અને એક દરખાસ્તને પેન્ડિંગ રાખવામાં આવી છે એક નામ મંજૂર કરેલી દરખાસ્તમાં વોટ નંબર 8 માં ચંદ્રેશ નગરમાં અતી 6 વર્ષ પહેલા જે પાણીના મીટર મુકવામાં આવ્યો હાલ હી મીટરને ઓપરેશનલ મેન્ટેનન્સ કામ હોંગે હાલ એક સોસાયટી કરતા હતા પરંતુ એ ઓપરેશન એન્ડ મેન્ટેનન્સનો જે કોન્ટ્રાક્ટ હતો એ નામંજૂર આજે કર્યો છે કારણ કે હવે હાલ પૂરતી ખાલી એક સોસાયટી પૂરતું પ્રારંભિક તબક્કે કોર્ટ ટ્રાયલ મહાપાલિકાએ બે હજાર સત્તર અઢારમાં એક્ઝેક્ટ મને સાલ યાદ નથી પણ એ સાલની અંદર એ વર્ષની અંદર મીટર મૂક્યા હતા એનું ઓપરેશન એન્ડ મેન્ટેનન્સની હવે જરૂરત નથી માટે એ દરખાસ્તને નામંજૂર કરી છે બીજી એક સંચાલનની દરખાસ્ત હતી રેસ્કોસ્ટની અંદર એ પેન્ડિંગ રાખવામાં આવી છે એમાં બે સભ્યોની કમિટી રિપોર્ટ આપે પછી સંસ્થાને દેવાની વાત છે અને ત્રીજી દરખાસ્ત સરવેસોર ચોક અને રાજકોટના અલગ અલગ વિસ્તારની અંદર મલ્ટી લેવલ parking ની 2010 ના સ્ટેન્ડિંગ કમિટી ના ઠરાવને 2024 માં મૂકવામાં આવી હતી દરખાસ્ત એ ના મંજૂર કરી છે કારણ કે હાલ પૂરતી સ્ટેન્ડિંગ કમિટી ના સભ્યોને એ યોગ્ય નથી લાગતું કારણ કે સરવેસોર ચોક ની અંદર નવો આખો જ આપણે નવો મલ્ટીવલ સરસ રીતે બનાવી રહ્યા છીએ નામંજૂર છે કુલ મિલાવીને અડસઠ માંથી બે દરખાસ્ત નામંજૂર છે દરખાસ્તમાંથી એક પેન્ડિંગ છે બાકીની તમામ દરખાસ્તો મંજૂર કરવામાં આવે છે ફાયર લગાવવાની જે દરખાસ્ત બધી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાની અંદર જે ફાયર એન ઓસી ના સાધનો મૂકવાની જે દરખાસ્ત છે એ પણ આજે મંજૂર કરવામાં આવે છે

ત્રણ મહિનાથી કોઈ વિકાસ કામો નથી હોય જૂની આચાર થયતા કારણે પણ આપની વાત સાચી છે આવનારી સ્ટેન્ડિંગની અંદર રાજકોટની અલગ અલગ કોર્પોરેશન પ્રિમાસિઝમાં જ્યાં ફાયર એનો સીની ફાયર સિસ્ટમની જરૂર પડશે એ દરખાસ્ત પણ અમે લેવાના છીએ રાજકોટ ચોવીસ કલાક પાણીની પ્રારંભિક તબક્કે વોર્ડ નંબર આઠમાં ચંદ્રેશનગરમાં વર્ષો પહેલાં એક કોર્ટ ટ્રાયલ કરવામાં આવ્યું હતું પરંતુ એ શક્ય નથી બનતું ડીઆઈ પાઇપલાઇનનું નેટવર્ક રાજકોટ શહેરની અંદર અલગ અલગ બોર્ડની અંદર અત્યારે ડીઆઈ પાઇપલાઇનનું નેટવર્ક ચાલી રહ્યું છે આજે પણ ડીઆઈના પાઇપલાઇન એટલે કે અને નાયલ ચોવીસ કલાક પાણી નહીં પરંતુ જે પાણી ચોરી થતી હતી જૂની પાઇપલાઇનો હતી ચાલીસ ચાલીસ વર્ષથી જૂની જે પાઇપલાઇન સિમેન્ટની જે પાઇપો હતી એને દૂર કરીને ડીઆઈ પાઇપલાઇનનું નેટવર્ક અમે એટલા માટે સેટ કરીએ છીએ કે જે પૂરતા પ્રમાણમાં લોકોને પાણી મળી રહે ખાસ કરીને ચોમાસું નજીક આવી રહ્યું છે તો પાણી દર વર્ષે ભરાય છે આ વખતે પણ ભરાવાનું નક્કી છે એવી કોઈ ખાસ પ્લાનિંગ કોઈ કરવામાં આવ્યું છે કેમ કે રાજમાર્ગો પર બે થી ત્રણ ઇંચ વરસાદ પડે એટલે પાણી ભરાઈ જાય આપ સારી રીતે જાણો એનું કોઈ પ્લાનિંગ પાણી ભરાવું આપનો પ્રશ્ન સાચો છે પાણી ભરાવવું જ્યારે ભારેથી અતિભારે વરસાદ આવે છે ત્યારે પાણી ભરાય છે બાકી એક કે બે કે ત્રણ ઇંચની અંદર પાણી ભરાતા નથી થોડો સમય પાણી રહે છે કારણ કે જે પ્રકારે વરુણદેવ એક ધારા વરસે એટલે સ્વાભાવિક છે પાણી ભરાય છે પરંતુ આ વખતે જે અમે લોકોએ નવા રિકાર્પેટ રોડ ખાસ કરીને કોથારીયાની અંદર જે નવા બનાવી રહ્યા છે એમાં એ પ્રકારનું પ્લાનિંગ કર્યું છે કે ભવિષ્યમાં ક્યારેય રોડ ઉપર કે સાઈડમાં પાણી ન ભરાય